નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. Mangrol શહેર તેમજ તાલુકા ભાજપ દ્વારા જુનાગઢ જિલ્લા ભાજપના નવનિયુક્ત જિલ્લા પ્રમુખ શ્રી ચંદુભાઈ મકવાણાનો અભિવાદન સમારોહ યોજવામાં આવેલ. માંગરોળની ગોપાલકૃષ્ણ ગૌશાળા ખાતે જિલ્લા ભાજપના નવનિયુક્ત પ્રમુખ શ્રી ચંદુભાઈ મકવાણાની જિલ્લા અધ્યક્ષ તરીકે નિમણૂક થયા બાદ પ્રથમ વખત માંગરોળની મુલાકાતે આવતા Mangrol શહેર તેમજ તાલુકા ભાજપ દ્વારા જુનાગઢ જિલ્લા ભાજપના નવનિયુક્ત જિલ્લા પ્રમુખ શ્રી ચંદુભાઈ મકવાણાનો અભિવાદન સમારોહ યોજવામાં આવેલ, જેમાં લોકપ્રિય ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગટિયાના પ્રતિનિધિ તરીકે વિકાસભાઈ કરગટિયા, રાષ્ટ્રીય બક્ષીપંચ મોરચાના ઉપાધ્યક્ષ શ્રી વેલજીભાઈ મસાણી, શહેર ભાજપ પ્રમુખ લીનેશભાઈ સોમૈયા, તાલુકા ભાજપ પ્રમુખ શ્રી અર્જુનભાઈ આત્રોલિયા, નગરપાલિકાના નવનિયુક્ત પ્રમુખ કૃષ્ણાબેન થાપણિયા, તાલુકા પંચાયતના પ્રમુખ ભાવેશભાઈ ડાભી, આહિર સમાજના પ્રમુખ પુંજાભાઈ બારૈયા, જિલ્લા ભાજપના મંત્રી માલદેવભાઈ ભાદરકા, જિલ્લા પંચાયતના આરોગ્યના ચેરમેન સોમનાથભાઈ વાસણ, જિલ્લા પંચાયતના સદસ્ય જીવાભાઈ સોલંકી અને રામજીભાઈ ચુડાસમા, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ બાલુભાઈ કોડિયાતર, જયંતભાઈ સામ સાંડિયા, માનસિંહભાઈ ડોડિયા, પૂર્વ તાલુકા પ્રમુખ દાનાભાઈ બાલા, ધનસુખભાઈ હોદાર, દાનાભાઈ ખાંભલા તેમજ નગરપાલિકાના સદસ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ અને દરેક શ્રેણીના કાર્યકર્તા આગેવાનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી નવનિયુક્ત જિલ્લા પ્રમુખશ્રીનું મોમેન્ટો, શાલ અને પુષ્પગુચ્છ ફુલહાર પહેરાવી અભિવાદન કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરવામાં આવેલ, ત્યારબાદ વંદે માતરમ ગાન, ત્યારબાદ ભાજપ શહેર પ્રમુખ લીનેશભાઈ સોમૈયા દ્વારા શબ્દોથી સ્વાગત પ્રવચન, ત્યારબાદ શ્રી વેલજીભાઈ મસાણી અને જિલ્લા ભાજપના નવનિયુક્ત પ્રમુખ શ્રી ચંદુભાઈ મકવાણા દ્વારા ઉદ્બોધનમાં ભાજપ કાર્યકર્તાઓનો આભાર વ્યક્ત કર્યો અને પક્ષને વધુ મજબૂત બનાવવા માટે કાર્ય કરવા પ્રોત્સાહિત અપાયું. કાર્યક્રમ બાદ ચંદુભાઈ મકવાણાએ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા ફુલહાર કરી આશીર્વાદ લીધા. Bureau report Narsinhbhai Kher, Mangrol.
કાર્યકર્તાની પાર્ટી છે. કાર્યકર્તાના બળે જે કાંઈ એની અપેક્ષા હશે તે અમે સંતોષી લઈશું.
શું લાગ્યું છે આજે માંગરોળમાં આવડું મોટું સન્માન?
માંગરોળના આજે જે સન્માન થયું છે, મને એવું લાગ્યું કે હું માંગરોળનો રહેવાસી હોય, માંગરોળનો દીકરો જિલ્લાનો પ્રમુખ થયો હોય, એવા હર્ષ અને ઉલ્લાસથી મારું સન્માન કરવામાં આવ્યું છે. Mangrol તાલુકા અને શહેરના દરેક લોકોનો હું ખરા હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું.
લોકોની અપેક્ષા કામ માટેની શું?
લોકોની અપેક્ષાઓ ખૂબ જ્યારે હોય છે, જ્યારે પાર્ટી પંચાયતથી લઈને પાર્લામેન્ટ લગણ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો સત્તામાં હોય ત્યારે લોકોની અપેક્ષા છે અને તે અપેક્ષામાં અમે પૂર્ણ રીતે ખરા ઉતરશું તેની હું તમને બાંહેધરી આપું છું.